શામળાજી પોલીસે લોકસભા ચૂંટણી સંદર્ભે બોર્ડર વિસ્તારમાં ચેકિંગ વધુ સઘન બનાવ્યું છે. શામળાજી પીએસઆઈ એસ કે દેસાઈને તેમની ટીમને અણસોલ ચેકપોસ્ટ પરથી પસાર થતા નાના મોટા વાહનોનું સ્વયં ચેકિંગ અવિરત ચાલુ રાખ્યું. રાજસ્થાન તરફથી આવી રહેલા આઈ ટ્વેન્ટી કાર નંબર આરજે સત્યાવીસ સીબી છ હજાર ત્રણને અટકાવી જીનટભરી તલાશી લેતા કારમાં ગુપ્તખાનું નજરે પડ્યું. ગુપ્તખાનાનું લોક ખોલાવી ચેકિંગ કરાતા ખાનામાંથી રૂપિયા એક કરોડની ચલણી નોટો મળી આવી. પોલીસે કાર ચાલકને રૂપિયા અંગે પૂછતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા કાર સહિત રોકડ રકમ તેમજ કુલ મુદ્દામાલ રૂપિયા એક કરોડ બે લાખ બે હજારનો જપ્ત કર્યો. પીએસઆઈ એસકે દેસાઈ કાર ચાલક પરવસી શંભુસિંહ રાજપૂત રહે બિલ્લુકા ઘોડા સલુંબર રાજસ્થાનની અટકાયત કરી. પોલીસે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયાની હેરાફેરી કરતા તત્વ સામે પગલાં પડવાની શરૂઆત કરતા ચકચાર મચી છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.